વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. મિત્રો, ટાટ ટેટ બંનેમાં શિક્ષણ વિભાગનો એક પરિપત્ર આવ્યો છે. મિત્રો, ટાટ ટેટ કેમ ઉલ્લેખ કર્યો છે એ જરૂરથી માહિતી મેળવજો. અંતે શિક્ષણ સહાયકની નવી સૂચનાઓ પણ જાહેર કરવામાં આવી છે. ફરી જગ્યાઓ મંગાવી છે, મતલબ મિત્રો તમારી જગ્યામાં વધારો પણ થઈ શકે છે. શિક્ષણ વિભાગનો પરિપત્ર શું કહેવા માગે છે એ જરૂરથી ધ્યાનપૂર્વક સાંભળજો, એને વાંચજો, જેથી તમને પણ પૂરી અપડેટ છે ખબર પડે. તો મિત્રો, પહેલે તો એક અપડેટ આપું કે હમણાં લાંબા સમયથી એક જે સોશિયલ મીડિયામાં ચર્ચા ચાલુ છે કે ભાઈ ટેલિગ્રામ ચેનલ બંધ થઈ જવાની છે. મિત્રો, ટેલિગ્રામ ચેનલ બંધ થઈ જાય તો આપણું WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળશે, ત્યાં WhatsApp ગ્રુપ જરૂર જોઈન કરી નાખજો, કેમ કે ટેલિગ્રામનું કંઈ નક્કી નથી. કંઈક ફ્રાન્સમાં જે ટેલિગ્રામના સીઈઓ છે એમની ધરપકડ કરવામાં આવી છે, જેના કારણથી મિત્રો અહીંયા ટેલિગ્રામ પણ બેન થઈ શકે છે. બાકી ઓફિશિયલ અપડેટ છે કે નહીં એ હજી સુધી કંઈ ખબર પડી નથી. તો આપણે મુદ્દા ઉપર આવીએ કે ટાટ ટેટ બંને શિક્ષણ વિભાગનો પરિપત્ર કરવામાં આવ્યો છે એ શું સૂચના છે? તો મિત્રો, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક બંનેનો પરિપત્ર છે અને શું જગ્યાઓમાં વધારો કરવામાં આવશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો વિડીયો અંત સુધી નિહાળવા વિનંતી છે મિત્રો. ખાસ મિત્રો, WhatsApp ગ્રુપ જરૂર જોઈન કરજો. ટેલિગ્રામનું આપણે હવે કહેતા નહીં, કેમ કે ટેલિગ્રામ છે એ ના કરે નારાયણ અને બંધ થઈ જાય તો મિત્રો આપણે WhatsApp ગ્રુપ તમારા માટે ઉપયોગી આવી શકે. તો પરિપત્ર અહીંયા અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસનો જોવા મળ્યો છે, જેમાં પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારીને એક પરિપત્ર છે એ મૂક્યો છે, જેમાં રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક અથવા તમામ પ્રકારની મિત્રો વિદ્યા સહાયકની જે જગ્યાઓ છે એ મોકલવા બાબતે ફરી પરિપત્ર કરવામાં આવી રહ્યો છે. તો આ પરિપત્ર શિક્ષણ વિભાગે શા કારણે કર્યો છે એની વિગતવાર માહિતી મળી. મિત્રો, વિડીયો જ્યાં સુધી અંત સુધી નિહાળશો એટલે તમને પૂરતી માહિતી તમને મળી જશે. તો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે વિષય છે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓને વિગત મોકલવા બાબત, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જે સંપૂર્ણ અહીંયા વિષય જ છે મિત્રો. તો કે જગ્યાઓ ફરી જે જેમાં વધારો કરવામાં આવી શકે છે એવી પણ છે. તો શિક્ષણ વિભાગ ઠરાવ પ્રમાણે તમે જોઈ રહ્યા છો. પછી જે છ ઠરાવ પ્રમાણે અહીંયા જે તમારે ઓફિશિયલ અપડેટ છે એ પરિપત્ર સંદર્ભમાં આપવામાં આવી છે, જે તમે અહીંયા જોવા મળી રહ્યું છે. હવે પરિપત્ર શું કહેવા માગે છે અને એનું તાત્પર્ય શું છે કે પરિપત્ર જે જગ્યાઓ વધારવા કરવા બાબતે છે કે પછી જગ્યાઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, એની આપણે ડિસ્કસ કરીએ તો તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય અને અને સંદર્ભ પ્રત્યે જણાવવાનું કે ભરતી સંદર્ભે પ્રણાય થયેલા રોસ્ટર રજિસ્ટરને આધારે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સંદર્ભદર્શી પત્રોની જોગવાઈઓ તથા સરકારશ્રી દ્વારા થયેલા વખતો વખત ઠરાવો અને પરિપત્રોને ધ્યાનમાં લઈ શિક્ષણ વિભાગે એક આઠ બે હજાર ચોવીસની સ્થિતિએ ખાલી જગ્યાઓ મોકલવી આપવામાં જણાવવામાં આવેલ છે. એટલે કે શિક્ષણ વિભાગને આ જે જગ્યાઓ છે એ શાળાઓને પરિપત્ર કરવામાં આવ્યો છે, જગ્યાઓ કેટલી હાલની સ્થિતિએ ખાલી છે અને એ છે એ શિક્ષણ વિભાગને પરત મોકલવા બાબતે અહીંયા શિક્ષણ જિલ્લા અધિકારી જે તમે આ સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જિલ્લા શિક્ષણ અધિકારી જે પરિપત્ર છે એમને કર્યો છે. તો આ પરિપત્ર કરવાનો એક એટલો છે કે જે જગ્યાઓ ખાલી છે અને કેટલા સંદર્ભમાં એની પૂર્તિ થઈ શકે છે અને હવે જે ભરતી લાવવાનો તાત્પર્ય છે તો એ ભરતીમાં કેટલો વધારો કરી શકે છે એનો પણ મિત્રો અહીંયા છે. તો તમે જોયો કે શિક્ષણ સહાયક માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બે હજાર ત્રેવીસમાં જે વિષયમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીમાં લેવાયેલા હોય તે જ વિષયની ખાલી જગ્યાઓ જે તે વિભાગ, વિષય કેટેગરી અને માધ્યમિક પ્રમાણે આ સાથે સામેલ નિયમ નમૂના પત્રકમાં જે દર્શાવવામાં આવશે. એટલે મિત્રો કે જગ્યાઓ છે જે બે હજાર ત્રેવીસમાં જેમને વિષયમાં ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી જેમને પણ પરીક્ષાઓ જે વિષય પ્રમાણે ખાલી જગ્યાઓ અને વિભાગ વિષયની કેટેગરી પ્રમાણે સાથે નિયમિત જે પત્રમાં છે દર્શાવવાનું રહેશે. એટલે કે કેટલાય ઉમેદવારોએ પરીક્ષા આપી છે એન્ડ કેટલા ઉમેદવારો અહીંયા જગ્યાઓ ઉપર ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની જોવા મળી રહી. તો મિત્રો એના ઉપરથી એક આપણે તારણ કાઢી શકીએ કે હાયર સેકન્ડરીની ભરતી છે એ આપણને ટૂંક સમયમાં તમને જોવા મળી શકે છે. તો અહીંયા એક્સેલ ફાઇલમાં પણ ફોર ફોન્ટમાં જે દર્શાવવામાં આવશે તમે જોઈ રહ્યા છો, અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળે છે, અથવા તો ઈમેલ આઈડી ઈમેલ આઈડી પણ અહીંયા મિત્રો તમને જોવા મળેલી છે. હવે સૂચનાઓ પણ આપવામાં આવી છે શિક્ષણ સહાયકની. તો સૂચનાઓ શું છે આપણે વિગતવાર એની માહિતી મેળવીએ. તો પહેલે તો આપણે જોઈએ કે કચેરીની મહેકમ શાખાની ઈમેલ આઈડી, મિત્રો તમે ઈમેલ આઈડીનો પણ ઉપયોગ કરી શકો છો. ઈમેલ આઈડી જે શાખા છે જે તમને પૂરતી સામેથી માહિતી પણ આપવામાં આવી શકે છે, જેમાં G U G C O S C H E B જે એની વેબસાઇટ છે મિત્રો જીમેલ ડોટ કોમ પર, જે એકવીસ આઠ તમે જોઈ રહ્યા છો, આપણે થોડુંક બ્લર કરીએ, એકત્રીસ આઠ સોરી અહીંયા તમને જોવા મળ્યું છે કે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં મોકલી આપવાની રહેશે. એટલે મિત્રો જે તારીખ છે એ ટૂંક સમયમાં આવી રહી છે કને જે એકત્રીસ આઠ, જે આ માહિતી સંપૂર્ણ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયકની તમામ માહિતી છે એ એકત્રીસ આઠ સુધી મોકલવાની રહેશે. એટલે મિત્રો નવમાની પહેલી તારીખે આપણે જે હાયર સેકન્ડરીની ભરતી જોવા મળી શકે છે આ પરિપત્રથી, એટલી પણ થોડા ઘણી આપણને સંદેશો મળી રહ્યો છે, કેમ કે અહીંયા ઉલ્લેખ પણ જોવા તમને ચોખ્ખો મળી રહ્યો છે હાયર સેકન્ડરી અને સેકન્ડરી બંનેનો. હવે વાત કરીએ મિત્રો બીજી ઓફિશિયલ શું અપડેટ છે, તો શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓ માટે ધ્યાનમાં લેવાતી સૂચનાઓ પણ તેમણે જાહેર કરી છે. તો પ્રમાણિત થયેલા રોસ્ટા રજિસ્ટર અને શાળાને મળવાપાત્ર મહેકમની પૂરતી ખરાઈ કરી શાળાની દરેક મળવાપાત્ર જગ્યા માટે વિભાગ, વિષય, માધ્યમિક કેટેગરી આધારિત જગ્યાઓ છે એ મેળવવી. જે તમે મિત્રો જોઈ રહ્યો છે કે આ જે સૂચનાઓ છે એ શિક્ષણ જિલ્લા અધિકારી દ્વારા આપણને જાહેર કરવામાં આવે છે કે પ્રમાણિત થયેલી રોસ્ટાર, રજિસ્ટ્રાર અને શાળાને મળવાપાત્ર મહેકમ, જે શાળાને જેટલી પણ મળવાપાત્ર મહેકમ છે એની પૂરતી ખરાઈ કરે કે એ સાચું છે કે આટલી મહેકમ છે એ દરેક શાળામાં મળશે અને આટલી જગ્યાઓ ખાલી છે. તો શાળાની દરેક મળવાપાત્ર જગ્યા માટે વિભાગ, વિષય, માધ્યમિક અને કેટેગરી આધારિત ખાલી જગ્યાઓ મેળવી. એટલે કે જે મળવાપાત્ર જગ્યાઓ છે, જે મહેકમ છે, એમાં કયા વિભાગમાં છે, કયો વિષય છે, કયો માધ્યમ છે અને એ ઓબીસી છે, એસસી છે, કેટેગરી કઈ જગ્યા ઉપર ખાલી અહીંયા જોવા મળી રહી છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ શિક્ષણ અધિકારીને પહોંચાડવાની રહેશે. તો I hope કે તમને આ પરિપત્રની સંપૂર્ણ માહિતી મળી ચૂકી હશે. અને મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે આપણું WhatsApp ગ્રુપ જરૂર જોઈન કરજો, કેમ કે આપણે ટેલિગ્રામની વાત કરતા નથી, ટેલિગ્રામનું નક્કી નથી મિત્રો. ટેલિગ્રામ કેમ કે ટેલિગ્રામમાં કંઈક ગડબડ જોવા મળી રહ્યું છે, એટલે આપણું WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. WhatsApp ગ્રુપમાં મિત્રો તમને સંપૂર્ણ આ પરિપત્ર પણ આપણે મૂકી દઈશું, એટલે WhatsApp ગ્રુપ જરૂર જોઈન કરવાનું ભૂલતા નહીં, કેમ કે ટેલિગ્રામમાં મિત્રો લાંબા સમયથી કંઈક બવાલ ચાલી રહી છે. એટલે તો I hope કે તમને આ સંપૂર્ણ જે ઝીણવટપૂર્વક તમને માહિતી મેં આપી છે અને સંપૂર્ણ પરિપત્રની માહિતી તમને જે ખબર પણ પડી હશે. બાકી મિત્રો, આપણે આજે વિદ્યા સહાયકનું જે મેરિટ લઈને આવવાના છે તો અગિયાર સાડા અગિયારે તમે જોવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.